ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વને લઈને વાપીના સમાજસેવક કિરણ રાવલ દ્વારા આશ્રમ શાળાના બાળકો સાથે ઉજવણી કરવામાં આવી.
ભારત દેશને આઝાદ થયાને સિત્યોતેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આ બાબતને ધ્યાનમાં રાખીને સમગ્ર દેશમાં સુવર્ણ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેમાં દસ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન ચાલ્યું, જેમાં દેશના દરેક ગામ શહેરમાં તિરંગા રેલીઓનું આયોજન થયું. ત્યારે વાપીના સમાજસેવક કિરણ રાવલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા દેશનો અમૃત મહોત્સવની ઉજવણી આપણા દેશનું ભાવિ ભવિષ્ય કહેવાતા એવા પારડી તાલુકાના નિમખલ ગામની આશ્રમ શાળાના નાના બાળકો તેમજ પારડીના સુખેશ ગામમાં આશ્રમ શાળાના નાના નાના ભૂલકાઓ એમ બંને આશ્રમ શાળાના લગભગ અંદાજિત ત્રણસો દસ બાળકો સાથે દેશના રાષ્ટ્રીય ગીત ગાઈને તિરંગા રેલીનું આયોજન કરાયું. ત્યારબાદ બંને આશ્રમ શાળાના બાળકોને તિરંગાનું વિતરણ કરાયું અને નાના બાળકોને બિસ્કિટ, ચોકલેટનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેનાથી બંને આશ્રમ શાળાના બાળકોના મોઢા પર ખૂબ જ ખુશી જોવા મળી હતી.